આદિવાસી સમાજના લોકો દ્વારા Godhra ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં 73AA કાયદાના આધારે તેમના જમીનોને ખોટી રીતે તબદીલ કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવ્યા છે. આદિવાસીઓએ એવો પણ આક્ષેપ કર્યો છે કે તેમની જમીન અને મિલકતોને તેમની નિરક્ષરતાનો લાભ લઈ કલેક્ટરની પરવાનગી વિના બિન આદિવાસી લોકોના નામે કરી દેવામાં આવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે અમારા રિપોર્ટર ઇમરાન તેતરા. આદિવાસી સમાજનું કહેવું છે કે સરકારના કાયદા અને સત્તાનો દુરુપયોગ કરીને તેમની જમીનો બિન આદિવાસીઓને આપવાના કારણે તેમના લોકો ન્યાયથી વિમુક્ત રહ્યા છે. આદિવાસી સમાજના લોકો દ્વારા વારંવાર વહીવટી તંત્રને રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. આ અંગે પીડિતે શું કહ્યું તે સાંભળીએ.
Godhra ગામના આજુબાજુના ગામડાઓમાંથી આવીએ છીએ. અમે તમામ આદિવાસી ઈસમ છીએ. અમારી જમીનો વર્ષો પૂર્વે સાહેબ કોઈક ને કોઈક કારણસર બિન આદિવાસીઓ દ્વારા બિન અધિકૃત રીતે અધિકરણ કરવામાં આવ્યું હતું, જેના વિરુદ્ધમાં પંચમહાલ પ્રશાસને જે તે સમયે બધી જમીનો શ્રી સરકાર કરીને બિન આદિવાસીઓને આપી દીધેલ છે. તેના વિરુદ્ધ અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે. જ્યારે કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે આદિવાસીની જગ્યા શ્રી સરકાર કર્યા પછી પરત આદિવાસીને જ આપવાની છે, તેમ છતાં પંચમહાલ પ્રશાસને જ આ બધી જમીનો બિન આદિવાસીઓને આપેલ છે. એ વાતની જાણ આજે સાહેબ એમને 50-50 વર્ષે થાય છે કે શ્રી સરકાર કરે છે, તેમ છતાં આ જમીનો સાહેબ પરત આદિવાસીઓને આપવા માટે પંચમહાલ પ્રશાસન આગળ આવતા નથી સાહેબ. આમાં ઘણા બધા સાહેબ Godhraના મોટા મોટા માથાઓ છે સાહેબ. અમને બોલતાય ડર લાગે છે સાહેબ, હું રાત્રે ઘરે જઈશ તો ઘરે પહોંચીશ કે નહીં એવી પરિસ્થિતિ છે. અને આ બધી તમામ રજૂઆતો Godhra જિલ્લા પ્રશાસન એસપી કચેરીને બી કરેલી છે તથા Godhra કલેક્ટરને પણ કરેલી છે, તેમ છતાં અમારું કશું સાંભળવામાં આવતું નથી. માંગણી સાહેબ એટલી જ છે કે હવે પછી જો આ પંચમહાલ પ્રશાસન સાહેબ અમને મદદ કરે તો ઠીક છે, નહીં કરે તો સાહેબ અમે બધા ઈચ્છા મૃત્યુ માંગવા માટે અહીંયા તૈયાર જ બેઠા છે. આજે આપી દે તો આજે ને આજે અમારો નિકાલ થઈ જાય એમ છે સાહેબ.
આ આક્ષેપોની અવગણના અને તેમની સાથે થયેલા અન્યાયની વચ્ચે આદિવાસી સમાજ ઘેરાયેલો છે. આદિવાસી સમાજના લોકો પોતાના હક માટે લડી રહ્યા છે. આ સંજોગોમાં કેટલાક અરજદારો દ્વારા આત્મહત્યા અથવા ઈચ્છા મરણની પરવાનગી માંગવામાં આવી છે અને આદિવાસી સમાજ આ મામલાની ગંભીરતા પર પ્રકાશ પાડીને પોતાની જમીનો પાછી મેળવવા અને સરકાર તરફથી યોગ્ય ન્યાયની માંગણી કરી રહ્યો છે. ત્યારે હવે લોકોને ન્યાય ક્યારે અને કેવી રીતે મળે છે તે જોવું રહ્યું. આવી જ વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.